અને એ ઋણમાંથી મુક્ત થવા માટે જ વત્સરાજ સોલંકી લગ્નના માંડવામાંથી જેના ફેરા ચાલુ હતા, એના શું અરમાન નહીં હોય. હાથમાં મીંઢોળ બાંધેલો હતો, તલવાર હાથમાં હતી, તલવારમાં કરેણની કાણ હતી, ગોર બાપાના મંત્ર બોલાતા હતા, બધી જ તૈયારીઓ થઈ ગઈ હતી. પેલો ફેરો, બીજો ફેરો પૂરો થયો અને પડકાર થયો, ધાજો ધાજો ધાજો, દોડજો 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 કોઈ, કારણ લૂંટારા ગાયુંને વારીને જઈ રહ્યા છે. આપણી ગવતરી ઉપર આફત આવી છે. ક્ષત્રિયોના ઘરે લગ્ન હતા, આટલા બધા ક્ષત્રિયો હતા, ક્ષત્રિયની આખી નાત હતી, સમાજ હતી ક્ષત્રિયોની, પણ છતાંય બીજા બધા તૈયારી કરતા રહ્યા અને વત્સરાજ સોલંકી એ જ સમયે લગ્નના માંડવામાંથી બીજા ફેરામાં ઈ છેડા છેડીનો ઘા કરી અને જ્યાં પડકારો કર્યો ત્યાં તો કેસર નામની ઘોડી આવી ગઈ અને એક જ કૂદકો મારીને લગ્નના માંડવામાંથી, હજી તો કોઈ અણવર સાવચેત કરે, ગોર બાપા એમ કહેવા જાય કે તારાથી ન જવાય, એના પહેલા તો વત્સરાજ સોલંકી ઘોડી ઉપર બેહીને નીકળી ગયા. નીકળી ગયા, લૂંટારાઓને ભગાડી મારીને ગાયોનું ધણ પાછું લાવ્યા. ગાયોનું ધણ આવી ગયું અને ત્રીજો ફેરો ચાલુ થયો ને જ્યાં ત્રીજો ફેરો પૂરો થયો ત્યાં તો આઈ દેવલે આવીને પડકાર કર્યો, વત્સરાજ, વાછરા ભા ભા કીએ છે. ચારણની દીકરી વાછરાને ભા તરીકે સંબોધે છે. શું કામ? સૂરજને ભાઈ કીએ, વત્સરાજ સોલંકીને ભાઈ કીએ. અને આઈ દેવલનો જે પડકારો હતો ને વત્સરાજે સાંભળ્યો ને રૂવાડા ઊભા થઈ ગયા. એની શું કે છે અહીંયા?
એ રૂડા મંગલ વર્તાણા રૂડે માંડવે. મંગલ વર્તાણા રૂડે માંડવે. એ વારી જાય, વારી જાય, દીધી ગોવાળે ધામે વેગડનું વાર ચડિયો રે ધીંગાણે વીરો વાછરો. એવો ચડિયો રે ધીંગાણે વીરો વાછરો.